નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન 2ના બીમાં પ્રકરણ નંબર 7થી પ્રકરણ નંબર 10 સુધી જોઈ ગયા છીએ. આજે આપણે પ્રકરણ નંબર 11ના પ્રશ્ન જોવાના છે, જે માંગ્યા મુજબ જવાબ હતા, દરેકના એક ગુણ એ. તો એમાં પ્રકરણ નંબર 10 સુધી 17 નંબર પ્રશ્ન સુધી આપણે જોઈ ગયા છીએ. આજે આપણે પ્રકરણ નંબર 11ના 18મા પ્રશ્નથી જોવાના છીએ. 18મો પ્રશ્ન શું આપેલો છે કે સંખ્યાને ઘાત સ્વરૂપે લખો. એટલે અહીંયા સંખ્યા આપેલી છે 72, એને આપણે ઘાત સ્વરૂપે લખવાની છે. તો સૌપ્રથમ જોઈએ અને અવિભાજ્ય અવયવીકરણની રીતથી આપણે ઘાત સ્વરૂપે દર્શાવી દઈશું. ચાલો, સૌપ્રથમ કેટલા વડે ભાગ ચલાવશું? તો કે 2 વડે. તો 2 તેરી 6, 1 વધ્યા, 2 6 12. ચાલો, એ જ રીતના હવે 2 વડે, 2 એકા 2, 1 વધ્યો, 16 બન્યા, 2 અઠા 16. એ જ રીતના 2 નવા 18. ચાલો, હવે 3 વડે ભાગ ચલાવવો પડશે. તો કે 3 તેરી 9 અને 3 એકા 3. ચાલો, તો સૌપ્રથમ આને લખી નાખીએ. 2 કેટલી વાર છે? તો કે 3 વાર. 3 કેટલી વાર છે? તો કે 2 વાર. ચાલો, હવે આને ઘાત સ્વરૂપે દર્શાવી દઈએ. 2 કેટલી વાર છે? તો કે 3 વાર, તો એની 2ની 3 ઘાત ગુણ્યા 3 કેટલી વાર છે? તો કે 2 વાર, તો એની 2 ઘાત. આ આપણો જવાબ થઈ. ચાલો, હવે પ્રશ્ન નંબર 19, સંખ્યાને ઘાત સ્વરૂપે લખો. તો 19મો પ્રશ્ન પણ ઘાત સ્વરૂપે દર્શાવવાનો છે. તો આપણે લખીએ, આ 200ને ઘાત સ્વરૂપે દર્શાવવાના છે. તો ચાલો ઘાત સ્વરૂપે દર્શાવી દઈએ. 2 એકા 2 અને પાછળ 2 શૂન્ય 2. અહીંયા પણ 2 એકા 2 પંચા અને 10 અને 0, એટલે 50 દુ 100 થશે. એ જ રીતના 2 વડે 25 દુ 50 થશે. હવે 3 વડે ભાગ નહીં ચાલે અને 2 વડે પણ નહીં ચાલે, એટલે 3 વડે, પછી 5 વડે, તો પચો પચો 25, એટલે હજુ 5 વડે ચાલશે તો કે 5 એકા 5. ચલો, 2 કેટલી વાર છે? તો કે 3 વાર, તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2. 5 કેટલી વાર? 2 વાર, તો કે 5 ગુણ્યા 5. ચલો, હવે ઘાત સ્વરૂપે દર્શાવી દઈએ. 2 કેટલી વાર છે? તો કે 3 વાર, તો 2ની 3 ઘાત. 5 કેટલી વાર છે? તો 2, તો એની 2 ઘાત. આ આપણો જવાબ આવી ગયો. ચાલો, હવે પ્રશ્ન નંબર 20 જોઈએ.
શું આપ્યું છે? કઈ સંખ્યા મોટી છે તે જણાવો. ચાલો, અહીંયા બે સંખ્યા આપેલી છે, 5 ગુણ્યા 10ની 15 ઘાત અને 6 ગુણ્યા 10ની 13 ઘાત. જો અહીંયા સંખ્યા સમાન હોય, કદાચ અહીંયા 5 હોય અને અહીંયા 5 હોય, તો જેની ઘાત મોટી હોય ને, જે સંખ્યાની 10ની જેટલી વધુ ઘાત હોય એ સંખ્યા મોટી થાય. તો અહીંયા 10ની 13 ઘાત છે અને અહીંયા 10ની 15 ઘાત છે, એટલે અહીંયા 5 છે અને અહીંયા 6 છે, તો અહીંયા ઘાત સૌથી મોટી છે. એટલે આપણો જવાબ શું આવશે 20મામાં? તો કે 5 ગુણ્યા 10ની 15 ઘાત છે એ આપણો જવાબ આવશે. ચાલો, હવે 21મો પ્રશ્ન, કઈ સંખ્યા મોટી છે તે જણાવો. અહીંયા 3.25 છે, એની કેટલી ઘાત છે? તો કે 3.25 ગુણ્યા 10ની 3, 10ની 10 ઘાત, અને અહીંયા બીજી સંખ્યા છે 3 ગુણ્યા 10ની 8 ઘાત. અહીંયા આ ઘાત કેટલી છે? ઓછી છે 2, અને અહીંયા બે ઘાત વધુ છે, એટલા માટે આપણો જવાબ શું થઈ જશે 21મામાં? 21મામાં જવાબ થઈ જશે કે કઈ સંખ્યા મોટી છે? તો કે જે મોટી ઘાત છે એ સંખ્યા મોટી થશે, એટલે કે 3.25 ગુણ્યા 10ની કેટલી ઘાત છે? 10 ઘાત, એ આપણો જવાબ આવશે. ચાલો, 22મો પ્રશ્ન શું આપ્યું છે? વિસ્તૃત સ્વરૂપે લખો. અહીંયા કેટલા આપ્યા છે? 3,85,345 આપેલા છે. અને 23મો પ્રશ્ન એ જ રીતનો છે, વિસ્તૃત સ્વરૂપને સંખ્યામાં મેળવો. એટલે અહીંયા જે સંખ્યા, અહીંયા આપણે શેમાં લખવાનું છે? વિસ્તૃત સ્વરૂપમાં, અને અહીંયા વિસ્તૃત સ્વરૂપમાં આપેલું છે અને આપણે સંખ્યામાં લખવાનું છે, જે 23મો પ્રશ્ન. ચાલો, 22મા પ્રશ્નમાં શું આપેલું છે કે 3,85,345. ચાલો, વિસ્તૃત સ્વરૂપમાં લખવાનું છે, એટલે 3 એમ ગુણ્યા. હવે શું કરશું? આ સ્થાન કિંમતના આધારે બાકી બધા 0 લઈ લઈશું. તો 3 લાખ છે, તો અહીંયા આપણે ઘાત સ્વરૂપે લખવા હોય તો કઈ રીતના ડાયરેક્ટ પણ લખી શકીએ, પણ આપણે એક સ્ટેપ ઉમેરી દઈએ, બાકી બધાને 0 લઈ લઈએ અને 3 પ્લસ હવે 8નો વારો, 8 ગુણ્યા હવે એકમ દશક 100 હજાર 10,000 એટલે 10,000 પ્લસ હવે 5, તો કે 5 ગુણ્યા એકમ દશક 100 ને 1000 એટલે 1000 પ્લસ આ 3 ગુણ્યા એકમ દશક 100 એટલે 100 પ્લસ 4, તો એકમ દશક એટલે 10 પ્લસ 5 ગુણ્યા કેટલા કરવા પડશે હવે? 5 એકા 5 એટલે 10ની 0 ઘાત થઈ જાય. ચાલો, 3 ગુણ્યા 10ની ઘાત કેટલા લખવાના? જેટલા 0 હોય એટલી ઘાત લખી નાખવાની. 1 2 3 4 ને 5, તો કે 10ની 5 ઘાત પ્લસ 8, 10ની જેટલી ઘાત છે એટલે ઘાત 10ની જેટલા શૂન્ય છે એટલી ઘાત આપણે લખી નાખીએ. 1 2 3 ને 4, 10ની 4 ઘાત પ્લસ 5 ગુણ્યા 1 2 3 એટલે 10ની કેટલી ઘાત? 3 ઘાત પ્લસ આ 3 ગુણ્યા 10ની કેટલી ઘાત? 2 0 છે એટલે 2 ઘાત, ને પ્લસ 4 ગુણ્યા 10ની કેટલી ઘાત? તો 1 0 છે એટલે 1 ઘાત, પ્લસ 5 ગુણ્યા 10ની કેટલી ઘાત લખવાની? 0 ઘાત. ચાલો રેડી. હવે આપણે 23મો પ્રશ્ન જોઈએ. ચાલો 23મો પ્રશ્ન. 23મો પ્રશ્ન શું આપેલો છે કે વિસ્તૃત સ્વરૂપને સંખ્યામાં મેળવો. ચાલો તો વિસ્તૃત સ્વરૂપ છે એને સંખ્યામાં મેળવવાનું છે. તો સૌપ્રથમ અહીંયા કેટલા આપેલા છે? 8 ગુણ્યા 10ની કેટલી ઘાત છે? તો કે 5 ઘાત, પ્લસ 2 ગુણ્યા 10ની કેટલી ઘાત છે? તો કે 3 ઘાત, પ્લસ 3 ગુણ્યા 10ની કેટલી ઘાત છે? 0 ઘાત. ચાલો હવે સૌપ્રથમ શું કરી નાખશું? 8 ગુણ્યા 1ની પાછળ કેટલા 0 મૂકી દઈશું? જેટલી ઘાત છે એટલે 1 2 3 4 અને 5, એટલે 1 લાખ થઈ ગયા. પ્લસ આ 2 ગુણ્યા 1ની પાછળ કેટલા, જેટલી ઘાત હોય એટલા 0 મૂકી દેવાના, 1 2 અને 3, પ્લસ 3 ગુણ્યા 10ની 0 ઘાત છે એટલે કોઈ પણ સંખ્યાની 0 ઘાત કરીએ એટલે 1 આવે. ચાલો હવે આ કેટલા થઈ જશે? એકમ દશક 100 હજાર 10,000 ને લાખ, એટલે 1 ગુણ્યા લાખ કરી 8 ગુણ્યા લાખ કરીએ તો કેટલા થઈ જશે? 8 લાખ થઈ જશે. પ્લસ 2 ગુણ્યા કેટલા કરવાના છે હવે? 1000, એટલે 2000 થઈ જશે. પ્લસ 3 ગુણ્યા 1 એટલે 3 એકા 3. ચાલો હવે શું કરવાનું છે? આનો સરવાળો કરી દેવાનો છે. સરવાળો કરશો એટલે કેટલા થઈ જશે? અહીંયા સાઈડમાં કરી નાખીએ, અથવા ડાયરેક્ટ પણ તમે કરી શકો કે 8,02,003 એ રીતના. 8 લાખ પ્લસ 2000 કરવાના છે તો કે 2 અને 1000 પ્લસ 3, તો અહીંયા 3 0 0 આ 2 0 અને 8, તો કેટલા લાખ છે? કેટલો જવાબ આવી જશે? તો કે 8,02,003. અહીંયા લખી નાખવાનું 8,02,000 2003. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો પ્રકરણ 12 જોઈએ. એમાં પહેલો પ્રશ્ન શું આપેલો છે કે વ્યાખ્યા લખો. પરિભ્રમણ કેન્દ્રની વ્યાખ્યા આપણે લખવાની છે. તો ચાલો 24મો પ્રશ્ન શું આપ્યો છે? પરિભ્રમણ કેન્દ્ર. ચાલો એની વ્યાખ્યા શું થશે કે જે બિંદુથી વસ્તુ પરિભ્રમણ કરે ને તે બિંદુને પરિભ્રમણ કેન્દ્ર કહેવાય. તો આપણે સૌપ્રથમ અહીંયા લખી નાખશું કે જે બિંદુથી વસ્તુ પરિભ્રમણ કરે તે બિંદુને પરિભ્રમણ કેન્દ્ર કહેવાય. ચાલો, એ જ રીતના 25મો પ્રશ્ન છે, એ પણ વ્યાખ્યા જ આપેલી છે. શેની વ્યાખ્યા આપેલી છે? પરિભ્રમણ કોણની આપી છે. તો એમાં પણ એ જ રીતનું કે જે ખૂણે વસ્તુ પરિભ્રમણ કરે તે ખૂણાને પરિભ્રમણ કોણ કહેવાય છે. ચાલો, તો આપણે લખી નાખીએ પરિભ્રમણ કોણ. ચાલો, પરિભ્રમણ કોણ કે જે ખૂણે વસ્તુ પરિભ્રમણ કરે તે ખૂણાને પરિભ્રમણ કોણ કહેવાય. પરિભ્રમણ કોણ કહેવાય. ચાલો, હવે 26મો પ્રશ્ન શું આપેલો છે? 26મો પ્રશ્ન કે કેન્દ્રથી 30 અંશ ફર્યા પછી આકૃતિ તેની મૂળ સ્થિતિ જેવી જ દેખાય છે, તો બીજા કયા ખૂણાઓ માટે આવું થશે? તો સૌપ્રથમ જો આપણે ત્રિકોણ માટે લઈએ, આ માત્ર સમજૂતી માટે છે. આપણને ખબર છે આની સમમિતિ કેટલી બને? તો કે 3 બને. તો આનો ખૂણો છે એ કેટલાનો બનશે? એક ખૂણો. અને જ્યારે આપણે પરિભ્રમણ કોણ કરાવશું ત્યારે તો આ 120નો બને. તો આ 120નો બને, આ પણ 120નો, આ પણ 120નો. એટલે કે આ ત્રણેય માટે છે 120નો. એ જ રીતના પછી કઈ રીતના ચોરસ માટે લઈએ, ચોરસ માટે એ જ રીતના જોઈએ આપણે આ રીતના કરીએ તો આ કેટલાનો બનશે? 90નો. આ પણ 90નો, આ પણ 90નો, એટલે 90નો ખૂણો બને છે. એટલે એના એ જે મૂળ સ્થિતિ માટે જ રહે. આ 90નો ખૂણો આપણે ફેરવશું તો એના માટે કયો બનશે? તો કે 90ને એના જેવી જ દેખાશે. તો કે હા, આમ ફેરવશું તો આ પણ 90નો ખૂણો બને છે, આ પણ એના જેવી જ દેખાશે, આ પણ એના જેવી, આ પણ એના જેવી. એટલે આ 4 વખત એના જેવી દેખાશે. આ ત્રિકોણ માટે 3 વખત દેખાશે. પંચકોણ હોય, નિયમિત પંચકોણ, તો એના માટે 5 દેખાશે. આ શું કામ સમજાવું છું? કારણ કે 27મો પ્રશ્ન એના જેવો જ છે. જો કે આપેલ ખૂણા માટે શું આપણે એક કરતાં વધુ ક્રમની પરિભ્રમણીય સમિતિ મેળવી શકીએ? 90ની અને 32ની આપેલી છે. તો હવે આ 30ની ફર્યા પછી તો 30ની ફેરવ્યું હોય તો આ 26 30 માટે ફરે પછી એની જેવી ને જેવી ક્યારે દેખાય? તો કે 60 માટે પણ એ રીતની દેખાય છે, પછી 90 માટે પણ, પછી 120 અંશની ડિગ્રીએ ફરશે ત્યારે પણ એના જેવી દેખાશે, પછી 150ની ડિગ્રીએ, પછી 180 અંશની, પછી 210ની અને પછી 240. 30 30 ઉમેરતું જવાનું છે. 270, પછી 300, પછી 330 અને પછી 360. એ આ જે 30ની ડિગ્રીએ ફેરવશું આપણે કેન્દ્રથી, તો આ બધા જ માપ છે ત્યારે એના જેવી જ આ આકૃતિ દેખાશે, એટલે મૂળ સ્થિતિ જેવી જ આપણને દેખાશે. ચાલો હવે 27મો પ્રશ્ન, આપેલા ખૂણા માટે શું આપણે એક કરતાં વધુ ક્રમની પરિભ્રમણીય સમિતિ મેળવી શકીએ? તો કે 90 માટે. ચાલો જો 90 માટે મેં તમને સમજાય, હા, તો 90 માટે આપણે મેળવી શકીએ. તો આ 27મો પ્રશ્ન છે, એમાં પહેલું છે એમાં આપણે મેળવી શકાય. અને બીજો પ્રશ્ન જે 32નો છે એમાં આપણે મેળવી શકીએ નહીં, તો અહીંયા લખી નાખવાનું ન મેળવી શકાય.